અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ચોરીની મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા બનેલા ગુનાઓ શોધી કાઢવા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી એશિયન પેન્ટ ચોકડી, એશિયન ટ્રેડ સેન્ટર પાસે એક ઇસમ મોટરસાયકલ લઈને શંકાસ્પદ હાલતમાં ઉભેલ હોવાની બાતમી મળતા સ્થળ પર જઈ ખાતરી કરતા મોટરસાયકલ ચોરી હોવાનું જણાઈ આવતા માહિતીવાળો ઈસમ મોટરસાયકલ સહિત પકડી પાડી પકડાયેલ ઈસમની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ કલ્પેશભાઈ લીલાભાઈ પટેલ, ધંધો સિક્યુરિટી ગાર્ડ, હાલ રહેવાસી ગોયા બજાર, જાગેશ્વર મહામંદિર મહાદેવ મંદિરની બાજુમાં, અંકલેશ્વર શહેર, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી ગુમાનપુરા ગામ, તાલુકો જિલ્લા મહેસાણાનાઓએ મોટરસાયકલ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ અમસલ કંપની પાસેથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ હોય પકડાયેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.